ગુજરાતની અંદર જેટલી જેટલી ઘટનાઓ બને છે ને, એ ઘટનાઓમાં ગુજરાત સરકારના કોઈ મોટા અધિકારી, ગુજરાતના કોઈ મંત્રી અથવા ગુજરાતના કોઈ નેતાના દીકરાનો અથવા તેના પરિવારના કોઈ પણ સભ્યનો જીવ નથી જતો ને, એટલા માટે વારંવાર ગુજરાતમાં આ ઘટના બને છે.
અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે.
એ વસ્તુ ઓફિસેથી આપી શકતા હોય, તમારી રજૂઆત હોય કાગળથી બી આપી શકો.
એ તો કાગળથી આપેલી જ છે પેલા જિલ્લા સદસ્ય.
આજે તારીખ છે નવ જુલાઈ અને બે હજાર પચીસ, સવારે બરોબર આઠ વાગ્યા અને પંદર મિનિટની આસપાસનો સમયગાળો હતો કે જ્યાં વડોદરાના પાદરા નજીક આવેલા મહીસાગર નદી ઉપર બનેલો ગંભીરા બ્રિજના બે પિલર વચ્ચેનો સ્લેબ તૂટી પડ્યો. આની પાછળ જવાબદાર કોણ? સરકારે હાથ ઊંચા કર્યા અને એવું કહ્યું કે સમયસર મરામત ચાલતી હતી, પરંતુ જવાબદાર કોણ? કોની જવાબદારી હતી કે આ બ્રિજનું કામ એ બરોબર થવું જોઈએ, અથવા કોની જવાબદારી હતી કે આ બ્રિજ બરોબર છે કે નહીં એ ચેક કરવું? આજથી બરોબર ત્રણ વર્ષ પહેલા એક વિડીયો સોશિયલ મીડિયામાં આવ્યો હતો. જો સરકારે ધ્યાને લીધો હોત ને તો આ ઘટના ન બની હોત.